કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વાહરે કોંગ્રેસ આવી છે પણ કોંગ્રેસના ખેસ વિના ખેડૂતોના હમદર્દ બનવા ગઈકાલથી વડિયા ખાતેથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરીને આજે ધારી ખાતે ધરણા પ્રદર્શન કોંગી નેતાઓએ ખેડૂતો સાથે રહીને કર્યું હતું બાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અવિરત એક અઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને પાણીમાં તરબતર કરી દીધી તેમ કપાસ મગફળી સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવામાફીની માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે ગઈકાલે વડિયા અને બગસરા બાદ આજે ધારી ગામમાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા હતા બાદ ધારી પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે હાથમાં પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર સાથે દેવામાફીની માંગ કરવામાં આવી હતી ત્યારે અમુક ખેડૂતે ભાજપ કોંગ્રેસ કે આપ નહીં પણ ખેડૂતોની વાત કરજો તેવી શીખ કોંગી નેતાઓને આપી હતી ને સામે પરેશ ધાનાણીએ પણ કોંગ્રેસનો ખેસ નથી ખેડૂતો માટે નીકળ્યા હોવાનું મોઢે જણાવી દીધું હતું બાદ પંદર મુદ્દાઓ સાથે આવેદન પત્ર પાઠવ્યું હતું ને ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડિયા બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનોને ધરણા બપોર પછી ખાંભા થી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહ ની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રી નું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠાઓ જ્યાં સાંભળતા હો તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માપીનો તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માપીનો તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માપીનો તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવામાં આપીનો સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરીએ પ્રમાણે કે બિન રાજકી ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે અને એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂત આવીથી આગળ વધી રહ્યા અમરેલી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની યથા વ્યક્ત કરી ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીકો કપાસ ની જણસ લેવી હોય તો વિઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય ખાતર બિયારણના પાંત્રીસો હિતેર જાય દવા અને ફૂગનાશકના બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને તો ખર્ચો કરી ચૂક્યા છે એ જ રીતે સરેરાશ હારા ઉત્પાદનની આશા હતી એક વીઘે વીહ મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસો ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીઘે ખેડનો ખાતર બિયારણના જંતુનાશક ફૂગનાશક દવાના મજૂરી ખાતે અને અન્ય તમામ ખર્ચાઓ ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્ય મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે ખૂબ હારાવરણની અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ

મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ મગફળીના ખેડૂતો એ વિઘે જેવું ભારે મોટું નુકસાન કમોસમી કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળિયો છીનવાણો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે જાહેર પંચરોજ કામ સર્વે કરાવે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે ખેડૂતોને વિઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે વધો ભેટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાઈ છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત ધારી મારફત કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પોચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે નાત જાત ભાંતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં જેને મત જ્યાં આપો એને આપજો આ મત માટે નથી ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું